ભગવાને યુદ્ધ રોકવા માટેનો અંતિમ પ્રયાસ કરી જોયો કે હવે દુર્યોધનને છેલ્લી વારે એક વખત સમજાવી દઈએ અને દુર્યોધન માની જાય, અને યુદ્ધ જો આ ભીષણ નવસંહાર ટળી શકતો હોય તો આપણે એને ટાળવો જોઈએ. ભગવાન શાંતિદૂત બનીને હસ્તિનાપુરની નગરીમાં યુધિષ્ઠિરના રાજદૂત બનીને શાંતિદૂત બનીને આવ્યા છે. અને પછી આપણે જાણીએ છીએ ભગવાન આવ્યા છે શાંતિનો સંધિનો પ્રસ્તાવ લઈને, પણ દુર્યોધનો માને ખરા? આ દુનિયાના જેટલાય દુર્યોધનો છે ને, દુર્યોધન એક જમાનામાં હતો એવો નહીં, આ જમાનામાં છે. હા, ભર્યા જ પડ્યા છે. અને દુર્યોધનો ક્યારેય શાંતિ પ્રસ્તાવ સ્વીકાર કરતા જ નથી. લાતો કે ભૂત ભાતો સે નહીં માનતે. હા, લાતો કે ભૂત બાતો સે નહીં માનતે. અને જે શાંતિ પ્રસ્તાવ લઈને શ્રી કૃષ્ણ રાજદૂત બનીને આવ્યા છે, એ જ શ્રી કૃષ્ણને દુર્યોધન બાંધવા માટેનો આદેશ આપે છે કે આને બંદી બનાવો. અને આપણે સૌ જાણીએ છીએ કે ભગવાન હસ્તિનાપુરના મહેલમાં વિરાટ સ્વરૂપનું દર્શન કરાવે છે. બાંધને મુઝે જો આયા હૈ, જંજીર બડી ક્યાં લાયા હૈ. મને બાંધવા આવ્યો છો, તારી પાસે હાકળ મોટી છે, મને બાંધી હકે એવી? બાંધને મુઝે જો આયા હૈ, જંજીર બની બડી ક્યાં લાયા હૈ. સુને કો સાધ ન સકતા હૈ, વો મુઝે બાંધ કબ સકતા હૈ. અગર મુઝે બાંધના ચાહે તેરા મન, એ દુર્યોધન સાંભળી લે, જો તને ઈચ્છા હોય ને મને બાંધવાની, અગર મુઝે બાંધના ચાહે તેરા મન તો પહેલે બાંધ યે અનંત ગગન. પેલા ખાલી આ એક આભના ટુકડાને તો બાંધીને બતાવ. મુઝે બાંધના ચાહે તેરા મન તો પહેલે બાંધ યે અનંત ગગન. હરિને ભીષણ હુંકાર કિયા, અપના સ્વરૂપ વિસ્તાર કિયા, ડગમગ ડગમગ દિગ્ગજ બોલે, ભગવાન કુપિત હોકર બોલે, હે દુર્યોધન અબ યાચના નહીં, અબ રણ હોગા, જીવન જય યા કી મરણ હોગા. હે દુર્યોધન હવે સાંભળી લે, અત્યાર સુધી અમે તારી પાસે હાથ ફેલાવીને ઊભા હતા કે પાંચ ગામડા દઈ દે, પાંચ ગામડા દઈ દે અને આ યુદ્ધ નહીં ટળે. યુધિષ્ઠિર તરફથી હું પ્રસ્તાવ લઈને આવ્યો છું.
વિચાર કરો, કોકનું પડાવી લીધું હોય, સમજો, છળ કરીને કપટ કરીને કોકની મિલકત ઉપર કબજો કરી લીધો હોય અને પછી વચ્ચે નેગોશિએટર બેઠો હોય અને વચ્ચે વચલો માણસ નેગોશિએટર હોય, એ એમ કહે કે એક કામ કરો ને, આને કોર્ટની બારે પતાવી નાખો. કોર્ટનું બારણું ન ચડવું, યુદ્ધ એટલે કોર્ટ, કોર્ટનું બારણું ન ચડવું, બે પાર્ટી કોર્ટની બારે સમાધાન કરી લ્યો. અને જે વચ્ચેનો માણસ હોય ને એ એમ કહે કે એક કામ કરને પહેલા તું છે ને ખાલી આને પાંચ ગામ આપી દે. તો સમજણો માણસ હોય એને શું કરવું જોઈએ? આવડું બધું છે એમાંથી જીરીક દઈ દે તો હું માણાનું જાય. સમજણો માણા તો એમ જ કરે ને કે આપને કરોડનો ફાયદો થયો, બે ચાર લાખ રૂપિયા દઈ દીધા, શું ફેર પડે? પણ દુર્યોધન, તમે વિચાર કરો, એક તો કોકનું છળ કપટથી કબજે કરી લીધું હોય અને પછી તમને નેગોશિએશનમાં એવી ઓફર મળે કે એક કામ કરો, પાંચ ટકા પાછું આપી દ્યો અને પંચાણું ટકા તમે પાછું રાખો, અને દુર્યોધન આવી ઓફરનો સ્વીકાર નથી કરી શકતો અને કહે છે પાંચ ગામ સોના એક સોયની નાક જેટલું જમીન પાંડવોને હું ન આપું. સોયની નાક જેટલી જમીને હું પાંડવોને ન આપું. પાંચ ગામ તો બહુ મોટી વાત થઈ. અને પછી આપણે જાણીએ છીએ કે ભગવાને દુર્યોધનના છપ્પન પ્રકારના જે વ્યંજનો હતા, વાનગીઓ હતી, એ ન જમી. દુર્યોધનનું જમણ ઠુકરાવ્યું છે ઠાકરે અને ભગવાન ગયા છે વિદુરને ત્યાં. ભગવાન વિદુરને ત્યાં બેઠા છે અને આપણે જાણીએ છીએ દુર્યોધન કે મેવા ત્યાગે સાગ વિદુર ભાજી ખાઈ. વિદુરને ત્યાં સાધારણ જમણ જમે છે, દુર્યોધનના સુકા મેવા ત્યાગી દે છે. અને ભગવાન અને વિદુર બેઠા છે અને ત્યાં વિદુરજીના એક દ્વારપાળ વિદુરજી પાસે સંદેશો લઈ આવે છે કે મંત્રીજી, અંગરાજ કર્ણ મળવા આવ્યા છે. એટલે વિદુરને એમ થયું કે હું તો અત્યારે મારા અતિથિ શ્રી કૃષ્ણ દ્વારકાધીશ સાથે બેઠો છું. એટલે વિદુર છે પોતાના સૈનિકને કહે છે, દ્વારપાળને કહે છે, દ્વારપાળ, અંગરાજ કર્ણને સંદેશો આપો. અને એ રાજા છે ને, હા, કર્ણ ભી તો રાજા હે, અંગ કા રાજા બનાયા ગયા હે. उनको अतिथि गृह में थोड़ी देर विश्राम कराओ, उनको कहो मैं अपने अतिथि દ્વારકાધીશ સે સંવાદ કર રહા હું, એની યારે મારી વાતચીત પૂરી થાય પછી તમને હું બોલાવું. અને ત્યારે દ્વારપાળ કહે કે મંત્રીજી, વાત એમ છે ને કે અંગરાજ કર્ણ તમને મળવા નથી આવ્યા, તમારા અતિથિ દ્વારકાધીશને મળવા આવ્યા છે.
જેવી વાત કરીને દ્વારકાધીશને મળવા આવ્યા છે અને ભગવાનને ચમકારો થયો, એને બોલાવો. હવે આ જો યુદ્ધને અંતિમ વાર કોઈ ટાળી શકે એવી સામર્થ્ય કોઈનામાં હોય તો એ કર્ણમાં છે. કારણ કે દુર્યોધન આ યુદ્ધ લડી રહ્યો છે કર્ણના સામર્થ્યને આધારે. કર્ણનો ટેકો છે એટલે જ ઉમેદવારીનું ફોર્મ ભર્યું છે. સમજો, વાં મંથરાનો ટેકો હતો તો કઈ કઈએ ઉમેદવારીનું ફોર્મ ભર્યું, અહીંયા કર્ણનો ટેકો છે એટલે ઉમેદવારીનું ફોર્મ ભર્યું. ટેકો જોઈએ ને. એટલે ભગવાન વિચારે જો કર્ણ એનો ટેકો ખસેડી નાખે તો પછી દુર્યોધનમાં એવી તાકાત નથી કે યુદ્ધ લડી શકે. ભગવાને કીધું દ્વારપાળને બોલાવો કર્ણને. કર્ણ આવ્યો, ભગવાનની સામે બે હાથ જોડીને કહે છે, હે દ્વારકાધીશ, મને ક્ષમા કરજો. મારા મિત્રએ ગઈકાલે હસ્તિનાપુરના રાજમહેલમાં, રાજ દરબારમાં તમારી સાથે જે અવિનય કર્યો છે, તમારું જે અપમાન કર્યું છે મારા મિત્ર દુર્યોધને, એના બદલ એનો મિત્ર અંગરાજ કર્ણ તમારી પાસે ક્ષમા યાચના કરી રહ્યો છે. અને ત્યારે ભગવાન કહે છે, ધન્ય હો કર્ણ તારી મિત્રતાને, કે એક મિત્રના વાંક હોય, એક મિત્રનો અપરાધ હોય, એની ક્ષમા યાચના કરવા માટે બીજો મિત્ર આવે પ્રસ્તાવ લઈને કે ક્ષમા આપો, ધન્ય છે તારી મિત્રતાને. આમ જોવા જઈએ તો કર્ણ વિશે બહુ મહિમા મંડન થતું રહેતું હોય છે કે કર્ણ એક હીરો હતો, હીરો હતો. સાચું કહું, મહાભારતમાં કોઈ હીરો નથી ને કોઈ વિલન નથી. અદ્ભુત ગ્રંથ છે મહાભારત. શું કામ? કારણ કે એમાં કોઈ હીરો નથી ને એમાં કોઈ વિલન નથી. હા, એમાં કોઈ સારું નથી ને કોઈ ખરાબી નથી. એમાં ખાલી માત્રાનો ફરક છે કે કોણ વધારે સારું છે અને કોણ ઓછું, કોણ વધારે ખરાબ. માત્રા કા ફરક હૈ, બાકી अच्छे दोनों भी પક્ષ में હૈ ઓર બુરે ભી દોનો પક્ષ में હૈ. આપણે દુર્યોધનને દુરાચારી અને હતો, એમાંય કઈ ના નથી ને. હા, એના તો લખણ એવા જ હતા, એમાંય કઈ ના નથી, કથાઓ ભરી પડી છે. લખણ હારા નહોતા દુર્યોધનના, પણ આખે આખો માણા ખરાબ હતો એવું નહોતું. સમજો, વ્યાસજી આપણી કથાઓ આપણને શું કહેવા માંગે છે? દુનિયામાં કોઈ સો ટચનું સારું માણા હોતું નથી, દુનિયામાં કોઈ સો ટચનું ખરાબ માણા હોતું નથી. ખરાબમાં ખરાબ માણસમાં થોડાક સદગુણો હોય છે અને સારામાં સારા વ્યક્તિમાં થોડાક થોડાક દુર્ગુણો હોય જ છે.
દુનિયામાં કોઈ એવો માણસ હારો ન હોય જેનામાં થોડાકી દુર્ગુણ ન હોય, અને દુનિયામાં કોઈ એવો ખરાબ માણસ ન હોય કે જેનામાં થોડાકી સારાપણું ના હોય. દુર્યોધન જાતપાતના ભેદોને ઓળંગીને નથી કહેતો કે હે મિત્ર, તન ભલે એનો સ્વાર્થ હતો પણ તોય એને પ્રસ્તાવ મૂક્યો ને કર્ણને રાજા બનાવ્યો. સારું કહેવાય કે નહીં કે વ્યક્તિ પોતાના જન્મથી નહીં, પોતાના કર્મથી પોતાની મેરિટ મેળવે, પોતાના કર્મ લાયકાતથી અને મેરિટથી બધી વસ્તુ મળે, સારો ગુણ કહેવાય કે નહીં? આપણે લોકતંત્રમાં જીવીએ છીએ તો લોકતંત્ર શું છે? લોકતંત્રમાં બધાયને સમાન અધિકાર છે. જિસમે લાયકાત હો, લાયકાત હોય તો એક ચા વેચતો બાળક પણ લાયકાત હોય તો પ્રધાનમંત્રીના પદે પહોંચી શકે. એ લોકતંત્રની મહાનતા છે. લાયકાતનું પૂજા જ્યાં થાય, અને જો લાયકાત ન હોય તો પરિવારમાં જન્મે, ખુરશીવાળા પરિવારમાં, ને ન મળે તો ન જ મળે. લાયકાત, મેરિટ, મેરિટ હૈ તો આગે બઢો, દમખમ હૈ, હુનર હૈ, ટેલેન્ટ હૈ, સ્કિલ હૈ, જ્ઞાન હૈ, ખુરશી મિલ જાએગી. જે પણ જે પણ જે પણ કામ હોય, જે ક્ષેત્રની અંદર, તો દુર્યોધને કર્ણની અંદરનું હુનર જોયું છે, એનું વીરતા જોઈ છે, એની શૌર્યતા જોઈ છે, અને એને એની શૌર્યતાનું બરાબર એને બિરુદ અપાવ્યું, અંગરાજ કર્ણ. અને હજી કહું, મહાભારતની અંદર વર્ણનો છે કે દુર્યોધન છે ને, મહાભારત કોક દી ખોલજો મારા વાલા, બહુ સરસ કથા છે. બધા એમ કે મહાભારત નો ખોલાય, નો ખોલાય, મહાભારત વાંચીએ તો ઘરમાં મહાભારત, આપણે વર્ષોથી મહાભારત નથી વાંચતા, હું આપણા ઘરમાં મહાભારત નથી થતી? હે, નથી વાંચતા તો હું નથી થતી? બહુ અદ્ભુત ગ્રંથ છે બે, આ બે ઇતિહા ઐતિહાસિક ગ્રંથ છે, રામાયણ અને મહાભારત, આ બે ઇતિહાસ છે. ઇતિહાસ એટલે ઇતિ એટલે આમ ઘટનાઓ બની. ઇતિહાસનો સરળ ગુજરાતી અર્થ કરવો હોય, ઇતિહાસ એટલે આવી આવી ઘટનાઓ બની, એને કહેવાય ઇતિહાસ. તો રામાયણ અને મહાભારત આપણા ઇતિહાસ ગ્રંથો છે અને બે ગ્રંથો મહત્વના છે. રામાયણ મને ને તમને શીખવે છે કે આપણે જીવનમાં શું કરવું જોઈએ, ભાઈ હોય તો કેવો, માતા હોય તો કેવી, પત્ની હોય તો કેવી, જીવન કેવી રીતે જીવવું જોઈએ એ મને ને તમને રામાયણ શીખવે છે. જીવનમાં શું કરવું જોઈએ એ મને ને તમને રામાયણ શીખવે છે. તો જીવનમાં શું ન કરવું જોઈએ એ મને ને તમને મહાભારત શીખવે છે. હા, જીવનમાં આપણે શેનાથી બચવું જોઈએ, શું ના કરવું જોઈએ એ મહાભારત શીખવે છે. અને તમે બધા ફોર વ્હીલરો ચલાવતા હો, તમને કોઈ આવીને એમ કહે આપણે એક કરોડ રૂપિયાની મર્સિડીઝ છોડાવી, પેંડાનું બોક્સ લઈને આવે ને તમને એમ કે હાલો કાકા તમને આટો મરાવ, તમને પેલા બેહાડીને મંદિરે દર્શન કરવા લઈ જાઓ, અને પણ પછી એમ કે કરોડ રૂપિયાની ગાડી છે પણ એમાં બ્રેક નથી, તો તમે એમાં બેસો? તમે એમ કહેશો કરોડ રૂપિયાની ગાડી મારા દીકરા તને મુબારક, અમારે નથી બેસવું. જે ગાડીમાં બ્રેક ન હોય એ ગાડીમાં આપણે નથી બેસતા. ખાલી લીવરથી કામ ન થાય ને. ગાડી વ્યવસ્થિત જો ઠેકાણે પહોંચવું હોય તો લીવર જરૂરી છે અને બ્રેક જરૂરી છે. તો રામાયણ છે એ લીવરનું કામ કરે છે અને મહાભારત એ બ્રેકનું કામ કરે છે. અહીંયા અટકી જા. મહાભારત આપણા જીવનમાં બ્રેકનું કામ કરે કે ભાઈ તું અહીંયા અટકી જા, અહીંયાથી બસ હવે આગળ ન જાતો, ન તો ભટકાઈ જઈશ. મહાભારતમાં વર્ણન છે કે હસ્તિનાપુરની પ્રજા છે ને, હસ્તિનાપુરની પ્રજા દુર્યોધનથી સુખી છે. હા, તમને બહુ વિચિત્ર લાગશે આ સાંભળીને, પણ મહાભારતમાં વ્યાસજીએ વર્ણન કર્યું છે કે ધૃતરાષ્ટ્ર તો નામના રાજા છે ને ભાઈ, રિમોટ કંટ્રોલ સરકાર હૈ ધૃતરાષ્ટ્ર કી, તો उसकी स्वयं मति नहीं है, उसके स्वयं विचार नहीं है, उसके स्वयं के બોલ भी नहीं है. ગાદી એ ધૃતરાષ્ટ્ર બેઠા છે, પણ ગાદી ચલાવે છે કોણ? દુર્યોધનને. દુર્યોધનને કોણ ચલાવે? તો કે શકુની. આમ જોવા જઈએ તો શકુનીમાં સૌથી વધુ પાવર કહેવાય કે નહીં? હા, જો રાજકારણમાં બહુ મહત્વની વાત છે. રાજા બનવું બહુ મહત્વનું નથી, કિંગ બનવું બહુ મહત્વ, રાજકારણનો નિયમ છે, કિંગ બનવું બહુ મહત્વનું નથી, પદ મેળવવું બહુ મહત્વનું નથી, કિંગ મેકરની ભૂમિકા નિભાવી શકો ને એ મોટી સત્તા કહેવાય, એ મોટો પાવર કહેવાય. કે if you have a if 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 you enjoy the position of a king maker, તમે ધારો એને પદ ઉપર બેહાડી શકો ને તમે ધારો એને પદ ઉપરથી હેઠો ઉતારી શકો, એને કિંગ મેકર કહેવાય, એને મોટો પાવર કહેવાય. પદ ઉપર બેઠો હોય એની એની સત્તા એવડી નથી, પણ જે કોઈને ધારે એને પદ ઉપર બેસાડી શકે ને એની સત્તા મોટી. ઈ ઈ તાકાત શકુનીમાં છે. કારણ કે દુર્યોધનનું રિમોટ, ધૃતરાષ્ટ્રનું રિમોટ દુર્યોધનના હાથમાં, દુર્યોધનનું રિમોટ મામા શકુનીના હાથમાં. તો આમ જોવા જાય તો સૌથી મોટો પાવર. અને આપણા મામા કથા, એક કંસ મામો, એક શકુની મામો. ઓમ તો આપણા મામા આપણને બધાને અનુભવ છે કે મામા બહુ મીઠા હોય હંમેશા, પણ આ કથાઓના મામા બહુ નહીતર મામા તો વહાલ કરે, પ્રેમ કરે, પણ આ કથાઓના મામા આવા છે. એક મામો કંસ અને એક મામો શકુની. તો મહાભારતમાં વર્ણન છે કે દુર્યોધન આમ જોવા જઈએ તો ધૃતરાષ્ટ્ર રાજા છે, પણ રાજ વ્યવસ્થા બધી, શાસન વ્યવસ્થા, વહીવટ, એડમિનિસ્ટ્રેશન આ બધું દુર્યોધન ચલાવી રહ્યો છે. અને એમ કહેવાય છે કે હસ્તિનાપુરની પ્રજા બહુ સુખી હતી, એને દુર્યોધનથી કોઈ ફરિયાદ છે નહીં. દુર્યોધન એ પાછો એવો, એને એના ભાઈઓ હારે વાંધો છે, એને પાંડવો સાથે વાંધો છે. પ્રજા માટે તો એક સારો નાયક છે, એક સારો નેતા છે, વર્ણનો છે. દુર્યોધનના મંદિર છે ભારતમાં. ભારત તો બહુ અદ્ભુત દેશ છે, બહુ વિચિત્ર દેશ છે. અહીંયા તો જેટલા ઊંડા ઉતરતા જાવ ને આ દેશમાં, બહારથી વિદેશી ભૂરિયા આવે ને એ આવે એટલે વૃંદાવન જાય, ઋષિકેશ જાય ને ઉપર ઉપરથી બધું ઉપર છેલ્લું જોવે ને આમ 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 મજા કરતા હોય, એ તો બધું ઉપર છેલ્લું કરે. પણ આ દેશ એવો અદ્ભુત છે, જેમ એના ઊંડાણમાં જાઓ ને ઊંડાણમાં જાઓ ને એટલી બધી અદ્ભુતતા ને વિચિત્રતા, અને એટલી વિચિત્રતા છે છતાંય બધા સાથે મળી દેશ અદ્ભુત છે. આપણો દેશ અદ્ભુત છે. દુનિયાના આટલા એકસો ને એસી નેવું દેશો, આ અદ્ભુત દેશ. કેરેલામાં અમુક જગ્યાએ મંદિરો છે દુર્યોધનના. કથા છે કે અજ્ઞાતવાસમાં પાંડવો ગયા છે ને, તેરમું વર્ષ અજ્ઞાતવાસ હતો ને નિયમ હતો ને કે અજ્ઞાતવાસમાં એક વર્ષના અજ્ઞાતવાસમાં જો પાંડવો પકડાઈ ગયા તો વળી પાછું વનમાં જવાનું, આ કથા છે ને. એટલે કૌરવો સ્વાભાવિક રીતે અલગ અલગ દિશાઓમાં ગયા છે કે ક્યાંકથી ક્યાંક મળી જાય, ક્યાંકથી મળી જાય, તો વળી પાછા એને વનનો બાર વર્ષનો કોન્ટ્રાક્ટ રિન્યુ થાય. અને એમ કહેવાય છે કે દુર્યોધન ફરતા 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 ભારતના દ્રવિડ પ્રદેશ એટલે આજના કેરળ પ્રદેશમાં જઈને પહોંચે છે. અને કથા છે કે ત્યાં પહોંચ્યો છે પાંડવોને ગોતવા કે મળી જાય તો એનો વળી વનવાસ નવો ચાલુ થાય. અને ભૂખ્યો થાય છે અને ત્યાં એક આદિવાસી ભીલ પાસે અન્ન માગે છે. વન પ્રજાતિ હોય, આદિવાસી ભીલ પાસે અન્ન માગે છે કે બહુ ભૂખ્યો છું, બહુ તરસ્યો છું, જલપાન કરાવો, અન્નપાન કરાવો. અને ત્યારે સમાજની રચના આપણે જાણીએ છીએ કે જેની પાસે અન્ન માંગવામાં આવ્યું એ ભીલ એમ કહે છે કે તમે તો કોઈ રાજવંશી જણાવો છો, તમે બહુ, તમારું તેજ, તમારો પ્રભાવ અલગ છે, પણ હે રાજન એક વાત કહું, હું તમને અન્નદાન ન કરી શકું, તમને જલપાન ન કરાવી શકું, હું અછૂત છું, હું ન આપી શકું. કથા છે. मैंने तुमसे खाना मांगा है, मैंने तुमसे खाने को पूछा है, तुम्हारी जात नहीं पूछी है। तुमसे मैंने पानी पूछा है, जल को पूछा है, तुम्हारी जाति नहीं पूछी है, पानी पूछा है, पानी लाओ। અને કથા છે કે દુર્યોધને એના હાથનો જળપાન અને અન્ન અન્ન લીધું, અને એટલે એ આખો જે સમાજ છે, એ જે ભીલ સમાજ, એ જે એ જે પ્રજાતિ છે, એના મનમાં બહુ ભાવના થઈ ગઈ દુર્યોધન માટે, અમારા હાથેથી જળપાન કર્યું, અન્નપાન લીધું. અને એ પ્રજાતિ આજની તારીખે ત્યાં એક નાનકડું મંદિર છે દુર્યોધન, ભારતમાં કેટલું બધું છે, જુઓ તો જો. હા, દુર્યોધનના નામનું મંદિર એ લોકો એની પ્રજાતિએ બનાવેલું છે. કહેવાનો મતલબ, ખરાબમાં ખરાબ માણા હોય ને એની પાસેથી એકાદો સદગુણ મળી જાય. અને યુધિષ્ઠિરને આપણે હીરો ગણીએ છીએ, એને આપણે ધાર્મિક વ્યક્તિ ગણીએ છીએ, એને આપણે સદગુણી ગણીએ છીએ, પણ યુધિષ્ઠિર જેવા યુધિષ્ઠિર પણ જુગાર રમવા બેસી જાય છે. ખરાબ થયું કે નહીં? એવડો ધાર્મિક હોય ને એવો ધર્મરાજ હોય, તો હાથ ખંખેરીને માણા ઊભો ન થઈ જાય. હવે નહીં રમવું, નથી રમતા, ઊભો ન થઈ શકે યુધિષ્ઠિર. સારામાં સારા વ્યક્તિની અંદર એ ક્યાંક ક્યાંક દુર્ગુણો પડ્યા છે, ખરાબમાં ખરાબ વ્યક્તિમાં પણ અમુક સદગુણો પડ્યા છે. એ મહાભારત છે.